નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. અલ્ટિમેટમ આપી દીધું છે પાટીદારના સાવજોએ કે સત્યાવીસ તારીખે રવિવારના દિવસે અમે લોકો ગોંડલની અંદર ફરવા જઈએ છીએ. ઘણા બધાને એવું લાગતું હશે કે હારું ગોંડલ કઈ ફરવાલાયક સ્થળ છે, પણ ખરેખર જે રીતે ગોંડલની અંદર જવા માટે આ પાટીદારના સાવજો તૈયાર થયા છે, મને તો એવું લાગે છે ગોંડલની અંદર બધું આમ સરખું થવા મળશે કાલના દિવસમાં, કે ભાઈ સરખું કરી નાખો બધું, ઓલા આમ આવે છે આમ આવે છે, બધું કાંઈ પકડાવવું ન જોઈએ યાર, ખરેખર કે નહીં? ત્યારે સાવજનો જે હુંકાર થયો છે કે આવીએ છીએ અમે ગોંડલની અંદર સત્યાવીસ તારીખે અને રવિવારે, ત્યારે ગોંડલના શું હાલાત થવાના છે એ તો રવિવારે જ ખબર પડશે. પણ એ સાવજનો હુંકાર પહેલા એક આ સાવજ કાળુભાઈ વઘાસિયાએ જે રીતે ગણેશ ગોંડલ ઉપર આકરા પ્રહારો કરીને ગણેશ ગોંડલની વગર સાબુએ જે ધુલાઈ કરી નાખી છે, એક વખત આપણે કાળુભાઈ વઘાસિયાને દોસ્તો જરૂરથી સાંભળવા છે. થોડો સમય કાઢી અને સાંભળો કે પાટીદારના સાવજ કાળુ વઘાસિયાએ ગણેશ ગોંડલને શું કહ્યું છે અને કેવા શબ્દોમાં કહ્યું છે. આવો આપણે સાંભળીએ કાળુભાઈ વઘાસિયા શું બોલ્યા છે.
નમસ્કાર મિત્રો, ફેસબુક લાઈવમાં આપ સૌનું સ્વાગત છે. આજે ગોંડલના મુદ્દે મિત્રો લાઈવ થવાનું થયું છે. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે, શેર કરજો મિત્રો. ઘણા બધા પડકારો આપણને ગોંડલમાંથી મળી રહ્યા છે, ચેલેન્જીસ આવી રહ્યા છે એક પર્ટિક્યુલર કાસ્ટમાંથી, એમના નેતાઓ દ્વારા, એમના આગેવાનો દ્વારા. તો આપણે એ મુદ્દે વાત કરવી છે મિત્રો. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે, શેર કરજો મિત્રો. ગણેશ ગોંડલ જે આમ મિની રાજકારણ રમે છે, પોતે એમએલએ નથી, ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા કદના નેતા નથી, એમના બા ગમે હોય પણ એ પોતે નથી, છતાં પણ ઉછળકૂદ વધુ કરે છે. જેલમાં જઈ આવ્યા બહાર આવ્યા એટલે એમ લાગ્યું કે હું અફઘાનિસ્તાનની જેલમાંથી આવ્યો, હું કંઈ પણ કરી શકું એવું એ માને છે. અને ગોંડલમાં ગામડામાં એની પાસે એક સરઘસ છે. ગોંડલના જે ગામડા પચાસ ગામ છે ને, એ ગામ વચ્ચે એની પાસે એક સરઘસ છે. ટપોરી મતલબ વીસ પચીસ ટપોરીઓ છે. એ ગામમાંથી માણસો ભેગા કરે, એમાંથી પાંચ દસ સજ્જનો પણ હોય, પણ મેજોરિટી નેવું ટકા લોકો છે ને એ ભાડે રાખેલા છે. એને ખવડાવવા પીવડાવવાનું, મોજ કરાવવાનું, જે ગામમાં જાય ને એ પ્રજા જાય અને તાળીઓ પાડે અને કોઈ સામાજિક અગ્રણી હોય બીજા સમાજના એની હાઈ હાઈ બોલાવવાની. આવું કામ ગણેશ ગોંડલ અને એની ટુકડી કરે છે. ગઈકાલે એમણે સુલતાનપુરની અંદર આવું કામ કર્યું છે. એમના બેકગ્રાઉન્ડમાં હું તો સુલતાનપુરમાં સત્તર વાર જઈ આવ્યો અને ત્યાંના કેટલાય લોકોને ઓળખું છું, અને એના બેકગ્રાઉન્ડમાં જે ગણેશ ગોંડલની પાછળની બાજુ બેઠા હતા એમાં ઘણા લોકોને હું ઓળખું છું, જેના ગામ કોઈનો હક પર છે, કોઈનું એના આજુબાજુના બીજા ગામ છે, સુલતાનપુર સિવાયના ગામો છે, એવા લોકોને ઓળખું છું. મને એમ થયું ભાઈ આ ગામમાં જમાઈ છે કે મહેમાન થયા ખબર નથી, પણ એ ગણેશ ગોંડલ એને લઈ જાય એટલે ઓલાને જવું પડે. ક્યાંક એની પૂંછડી દબાયેલી હોય અથવા તો ડરનો માહોલ હોય અથવા ગણેશ ગોંડલથી બે પાંચ રૂપિયાનો એને ફાયદો થતો હોય, એટલે એવા લોકો જાય છે ને એ હાઈ હાઈના નારા બોલાવે બીજા સમાજના લોકો સામે, એટલે લોકોને ઉશ્કેરવાનું કામ કરે છે. મિત્રો, આના પહેલા એક મારે વાત કરવી છે કે ગણેશ ગોંડલ કેટલો બેશરમ માણસ છે. પોતે કહે છે હું રાજકીય અગ્રણી છું, સમાજનો અગ્રણી છું. એની સાથે એક પટેલ સમાજનો અગ્રણી એમ કહે છે હું પટેલ સમાજનો અગ્રણી છું, મારું નામ અલ્પેશ ઢોલરિયા છે. એટલે તું એકલો પટેલનો ઠેકો લઈને ફરે છે? એમ કે અમારો ભાઈ છે, ભાઈએ કીધું પટેલ અરે સમાધાન એટલે સમાધાન. શેનું સમાધાન એની મારે વાત કરવી છે મિત્રો. સૌથી પહેલા જે બી લોકો મારું ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે શેર કરજો મિત્રો. ગણેશ ગોંડલ જે પંદર વીસ દિવસ પહેલા હાલમાં એના પહેલા એક સમાજ જોડે માથાકૂટ કરીને જુનાગઢ જેલમાં ગયા હતા, ત્યાર પછી આવીને બાપ બનીને ફરવાની કોશિશ કરે છે. એની સામે મારે કેટલાક સવાલ છે. એણે જે કાલ ચેલેન્જ આપ્યો ને એવા મારે દસ ચેલેન્જ ગણેશ ગોંડલને આપવા છે મિત્રો. જે બી મિત્રો ફેસબુક લાઈવ જોશે શેર કરજો મિત્રો. ગણેશ ગોંડલે ગઈકાલે જે સુલતાનપુરમાં જઈને સ્ટન્ટ કર્યો છે એ જોવાલાયક હતો મિત્રો. ગઈકાલે કાશ્મીર વેલીમાં પહલગામમાં દુર્ઘટના ઘટી, આતંકવાદી હુમલો થયો, આખો દેશ શોકમાં હતો મિત્રો. રાજકીય આગેવાનો તો શોકમાં હોવાના જ. નરેન્દ્ર મોદી જે આમના આકા છે, ગણેશ ગોંડલના આકા કોણ? નરેન્દ્ર મોદી અને અમિત શાહ. તો નરેન્દ્ર મોદી વિદેશ પ્રવાસ ટૂંકાવીને ભારત આવવાનું કરતા હતા, અમિત શાહ દિલ્હી છોડીને કાશ્મીર જવાનું કરતા હતા, ત્યારે ગણિયો ગોંડલ ગોંડલથી સુલતાનપુર જઈને મોટા મોટા પેલા બોમ્બ ફોડાવ્યા સ્વાગતમાં, ઘણી પબ્લિકે એને હાર પહેરાવ્યા, ફૂલો વેરા, શેરીઓ સજાવી અને ગણેશ ગોંડલ આમ બાપની જેમ ફરતો ફરતો જાય સુલતાનપુરની અંદર એન્ટ્રી પડે. અલા ભાઈ, દેશની ઉપર આતંકવાદી હુમલો થયો હોય ત્યારે એન્ટ્રી પાડવાની તું કઈ કક્ષાનો રાજકારણી છો? તું કઈ કક્ષાનો રાજકારણી છો? કાશ્મીરમાં આટલો મોટો હુમલો થયો, ગુજરાતના નાગરિકો પણ તેમાં મૃત્યુ પામ્યા છે મિત્રો. અને આ વ્યક્તિ મોટા મોટા બમ ફોડાવ્યા, ફૂલોથી સ્વાગત કરાવ્યું, લોકો ભેગા કર્યા, પચાસ સાઠ લોકો મેં કીધું તેમ એની ટોળકીના તો હારે જ હોય, એ બધા લોકોને ઉશ્કેરે, ભેગા કરે. ગમે તે લોકો બેઠા હોય એને ધાક ધમકીથી અથવા તો ડરનો માહોલ ઉભો કરીને અથવા હા પુરાવીને નારા બોલાવવાના, બીજા સમાજના અગ્રણીઓ હોય જે કંઈક સારું કામ કરતા હોય એને નીચા દેખાડવાના, એમના વિરુદ્ધ નારા બોલાવવાના, પોતાનો જય જયકાર બોલાવવાનો. આવો સ્ટન્ટ એને ગઈકાલે સુલતાનપુરમાં કર્યો અને એને કીધું કે હું હજી બીજા ગામમાં કરવાનો છું, મતલબ મોવાઈયામાં કરશે, શ્રીનાથગઢમાં કરશે, ગોંડલમાં કરશે, બીજા ગામમાં કરાવવાનો. પણ એ ન કરે એના માટે આપણે શું કરવું જોઈએ? ખાસ કરીને પટેલ સમાજે શું કરવું જોઈએ એની મારે વાત કરવી છે. ગણિયાની હિંમત વધતી જાય છે. ગુનાખોરી ગોંડલના તાલુકામાં આજુબાજુના ગામડામાં ગુનાખોરી આ ટપોરીને લીધે વધતી જાય છે.
તો એને ડામવા માટે પટેલ સમાજના જે લોકો ત્યાં રહે છે એને પ્રોટેક્શન આપવા માટે, એમને અહેસાસ કરાવવા માટે કે તેઓ સાથે પણ કોઈ છે બહારના લોકો, એ અહેસાસ કરાવવા માટે આપણે શું કરવું જોઈએ એને મારે વાત કરવી છે. મારું ફેસબુક લાઈવ શેર કરજો મિત્રો. પહેલા તો ગણેશ ગોંડલે ફટાકડા ફોડાયો પોતાના સ્વાગતમાં, હાર તોરા કરાવ્યા. પછી એમાં અધુરામપુરી હતી તો પોતાની ભાષણબાજીને સ્ટન્ટ પૂરા થઈ ગયા નારા બોલાવવાના, એટલે એને લોકોને આઈસ્ક્રીમ પણ ખવડાવ્યું, પોતે ખાધું. હવે દેશ માટે, દેશ સામે આતંકી હુમલો થાય કાશ્મીરમાં, ગુજરાતના નાગરિકો પણ તેમાં મૃત્યુ પામે છે, ભારતના નાગરિકો મૃત્યુ પામે છે, યુવાનો મૃત્યુ પામે છે. દેશમાં આટલો મોટો હુમલો થાય છે તું આઈસ્ક્રીમ ખવડાવીને પાર્ટી કરે છો, કઈ કક્ષાનો રાજકારણી છો ભાઈ તું? ગણેશ ગોંડલ કોઈ પણ નિમ્ન કક્ષાની રાજકારણ રાજકારણી કહી શકાય, બુદ્ધિ વગરનો રાજકારણી કહી શકાય મારી દ્રષ્ટિએ તો. કેમ કે જો રાજકારણ કરવું હોય ને ભાઈ, તો આ બધી પ્રવૃત્તિમાં ન ગમતું હોય તો પણ ભાગ લેવો જોઈએ. શોખ ન લાગતો હોય તો શોકગ્રસ્ત મોઢું રાખવું જોઈએ, ન કે ઉજવણી કરવી જોઈએ. તેમણે ઉજવણી કરી છે, ખોટું કર્યું છે, એની સામે મારો વિરોધ છે. એટલે નિમ્ન કક્ષાનો રાજકારણી કહેવાય. જો ગણેશ ગોંડલ, તને દેશમાં આતંકવાદી હુમલો થયો એની કદાચ ખબર ના હોય ને તો તું મૂર્ખ માણસ છો, તો તને રાજકારણ જ નથી આવડતું, તારે રાજકારણ કરાય નહીં. મહિના પહેલા એમ કહેતો હતો કે અલ્પેશ ઢોલરિયા એની આગેવાનીમાં અમે પટેલ સમાજ હારે સમાધાન કરી લીધું. એટલે ભાઈ અલ્પેશ ઢોલરિયા કોઈ પટેલ સમાજનો ઠેકો લઈને બેઠો છે? અલ્પેશ ઢોલરિયા કે એમ કરવાનું? અલ્પેશ ઢોલરિયાની સિદ્ધિ હું છે એ મને કે, એની રાજકીય સિદ્ધિ શું છે? યાર્ડનો ચેરમેન બની જવો એ મોટી સિદ્ધિ છે? એણે કોઈ સમાજનું કલ્યાણ કરી દીધું કે સમાજ એ કે એમ કરવાનો છે? અને ભાઈ તું એમ કહેતો તો મહિના પહેલા કે અલ્પેશ ઢોલરિયા મારો મોટો ભાઈ છે, અમે એના બાપ સમાન છવી. જો તારા પપ્પા એવું કહેતા હતા કે અમારો દીકરો છે, તો ભાઈ અલ્પેશ ઢોલરિયાને તું છે ને ગોંડલની સીટ આપી દે. લે અટાણે પેટા ચૂંટણી કરાવ, તારા બાને કે રાજીનામું આપી દે. અને જો અલ્પેશ ઢોલરિયા ચૂંટણી લડતો હોય ને તું અને તારું ફેમિલી એ સીટ જતી કરતું હોય, જતું કરતું હોય, તો અમે બધાય સુરતથી આ પટેલો ત્યાં આવીને અલ્પેશ ઢોલરિયાને જીતાડવી છે. તારા હિંમત? તું એવું ત્યાગ બલિદાન દઈ શકે? ક્ષત્રિય તો બલિદાન દેવા માટે ટેવાયેલા હોય છે, એના લોહીમાં બલિદાન હોય છે. દઈ દે બલિદાન. તો તો બાપ ગયો તો બાને બનાવ્યા, બા જવાની તૈયારી કરે છે તો દીકરો ચોવીસ વર્ષે પોતે એમએલએ બનવા નીકળો. તમારે બાપ દાદાની પેઢી છે. અને હું તો કહું છું ગોંડલ તાલુકાના લોકોને કે ભાઈ તમારી લાખ ઉપરાંત તમારું વોટિંગ છે, સાત હજાર જ આ લોકોનું વોટિંગ છે, શા માટે ગુલામી કરો છો? મુઠ્ઠી પર સાત હજાર લોકોએ નિર્ણય લેવાનો કે કોને કયું પદ આપવું? કોઈને યાર્ડનો ચેરમેન બનાવી દીધો પટેલ સમાજના વ્યક્તિને, કોઈ પટેલ સમાજના વ્યક્તિને તાલુકા પંચાયતનો પ્રમુખ બનાવી દીધો. એટલે સાત હજાર લોકોએ નક્કી કરવાનું છે કે એક લાખ લોકોને કયો હોદ્દો ને પદ આપવો? એક લાખ લોકોએ નક્કી કરવાનું હોય કે આ સાત હજાર લોકોને ક્યાં ખૂણે રાખવા?
જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોવે છે, શેર કરજો મિત્રો. ગણેશ ગોંડલની મારે વાત કરવી છે અને પાછું અલ્પેશ કથિરિયાના ગમે એવા વચ્ચે નામ લે, નારા બોલાવે. એટલે હવે અલ્પેશ કથિરિયા જે અનામતનો લાભ અપાવ્યો છે ને ઈડબ્લ્યુએસમાં, એનો તારો સમાજે લાભ મેળવે છે મિત્ર. ગણેશ ગોંડલ, તારો ક્ષત્રિય સમાજ પણ એનો બેનિફિટ લે છે. તને ના ખબર હોય તો કહી દઉં, તું તો ભણ્યો નથી, અભણ છો, પણ તારા સમાજના જે તેજસ્વી લોકો, ક્ષત્રિય સમાજના છોકરા મેડિકલ એમબીબીએસમાં દાખલા લે છે, એન્જિનિયરિંગમાં દાખલા લે છે, એને પણ આ ઈડબ્લ્યુએસ નો લાભ મળે છે. મૂર્ખ માણસ. અને તારા સમાજવાળાએ કાંઈ આંદોલન નથી કર્યું આમાં. એ પાટીદારે આંદોલન કર્યું તું. જનરલ કેટેગરી વાળા લોકોએ ને અનામતનો લાભ મળે એટલા માટે આંદોલન કર્યું હતું અલ્પેશ કથિરિયાએ. અને અનામત ઈડબ્લ્યુએસ મળ્યો છે તેના તારા સમાજના લોકો પણ, તેજસ્વી લોકો પણ લાભ લે છે. તે તો કઈ એવું કર્યું નથી. તું તો તારા સમાજનોય નથી થયો ગણેશ ગણિયા, તું તારા સમાજનો પણ નથી થયો. જ્યારે પુરુષોત્તમ રૂપાલા લોકસભાની ચૂંટણી વખતે દોઢ વર્ષ પહેલા વર્ષ પહેલા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ સામે બોલ્યા હતા, ત્યારે આખો ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાની સામે હતો. રાજકોટમાં મોટા આંદોલન થયા ત્યારે તો ગોંડલમાં અલગ લોકો હારે આંદોલન કરતો, તેને હામો પડ્યો હતો. જે લોકો ક્ષત્રિય સમાજના લોકો એકજૂટ થઈને રૂપાલાનો વિરોધ કરતા હતા, ત્યારે આ વ્યક્તિ ખુદ ક્ષત્રિયનું લોહી હોવા છતાં, ખુદ ક્ષત્રિય હોવા છતાં રૂપાલાનું ફેવર કરતા હતા, અલગ મિટિંગો કરતા હતા કે આપણે એમાં નથી પડવાનું, આપણે ભલે ક્ષત્રિય, આપણે આપણું લોહી ગરમ નથી કરવાનું. તું તારા સમાજનોય નથી થતો. આખો તારો સમાજ એક બાજુ હતો તોય તું સામે પડ્યો હતો ચૂંટણીમાં લાભ લેવા માટે. તું તારા સમાજનો ન થયો, તું કોનો થવાનો ભાઈ? તું કોઈનો ના થઈ શકે. તું રાજકારણ કરવા માંગે છે, પણ તું તારું રાજકીય કેરિયર નાની ઉંમરે પૂરું કરાવી દઈશ. તારા બાપ દાદાનું આજે ખેતી છે ને રાજકારણ, એ તું એનો એનો વંશજ મટાડી દઈશ. ગણેશ, તને ભાષણ દેતા નથી આવડતું. કાલી ગેલી ભાષામાં તું ભાષણ દેશો, પણ હું બોલે એનું તને ભાન નથી. તારા પટ્ટાવેલા વીસ પચીસ લોકો તાલીઓ પાડે એટલે તું તોપ બની ગયો. મન ફાવે એવું બોલવાનું અન્ય સમાજના લોકો સામે. તને કોણ આવા લાયસન્સ આપે છે ગુજરાતમાં? અને પાછો કે ગોંડલ માટે તો મારું માથું આપી દઉં, માથું માથું વાઢી નાખો. એટલે માથું વાઢવાની વાત છે? તારા ઘરના સીસીટીવી ના જે ફૂટેજ છે ને એ રજૂ કરી દે પોલીસમાં, જા કોર્ટમાં જઈને રજૂ કરી દે, પોલીસને આપ. જે સીસીટીવી ના ફૂટેજ તું આજ દિવસ સુધી રાજકુમાર જાટના પ્રકરણના સીસીટીવી ફૂટેજ તારા ઘરના તે કોઈને નથી આપ્યા. એ ગોંડલનું તું સારું ઈચ્છતો હોય તો પોલીસને આપ, કોર્ટમાં રજૂ કર કે આલ્યો અમારા ઘરના સીસીટીવી ફૂટેજ જે મેં ડિલીટ મારી દીધા હતા એ આલ્યો રિકવર કરીને હું તમને આપું છું. ન્યા કેમ રહસ્યમય રાખ્યા છે? ન્યા કેમ સિક્રેટ રાખ્યા છે? કેમ રજૂ નથી કરતો? ગોંડલ માથે માથું વાઢી દઉં, બલી દઈ દઉં. અરે અમારે માથું નથી જોતું ગણિયા, તારા માથાની શું કિંમત છે? તારા ઘરના સીસીટીવી કેમેરાના ફૂટેજ દઈ દે એટલે તું ને તારો બાપ બે જેલમાં જાવ એમ છો.
માથું અમારે નથી જોતું ગણેશ, માથું તને મુબારક, તારા મમ્મી પપ્પાને મુબારક. અમારે તો તારા ઘરના સીસીટીવી ફૂટેજ જોઈએ છે જે રહસ્યમય રીતે ગુમ થઈ ગયેલા છે રાજકુમાર જાટના પ્રકરણમાં. એ ખાલી બહાર આવી જાય ને, એ સીસીટીવી ફૂટેજ તો આપી દે ને પોલીસને, તો તારું રાજકીય કરિયર, તારા ફેમિલીનું રાજકીય કરિયર અહીંયા જ પૂરું થઈ જાય એમ છે. અને જો ચાલશે તો અમે પૂરું કરી દેવાના સો ટકા છે. તું ગોંડલમાં અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા ને જિગીશા પટેલને બોલાવે છે. ગોંડલ તારા બાપનું છે? તું કે તો જ આવીએ. અમે આવવાના જ છીએ. અને હું તને ચેલેન્જ આપું છું, પાટીદારો તો આવવાના જ છે, અન્ય સમાજના લોકો આવવાના છે, સંમેલન કરવાના જ છીએ. મિત્રો, હજી મારો એક પ્રશ્ન છે. અમરેલીની ઘટના વખતે પણ મેં કીધેલું કે પાટીદારોનું મહાસંમેલન થવું જોઈએ કે નહીં, હજારો કોમેન્ટ આવેલી. આ વખતે મારો સેમ પ્રશ્ન છે કે સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજને અસંખ્ય વાર અન્યાય થાય છે, તો એક મહાસંમેલન થવું જોઈએ કે નહીં પાટીદારોનું? હવે તો હું તો કહું છું અમરેલી નહીં, ગોંડલની અંદર મહાસંમેલન થવું જોઈએ, ખીલ્લો ખોડવો જોઈએ કે નહીં? જે મિત્રો એગ્રી હોય એ કોમેન્ટ કરો. મિત્રો, પાટીદારોનું મહાસંમેલન મોટા પ્લેટફોર્મ પર થવું જોઈએ કે નહીં? જિગીશા પટેલ કહે છે થવું જોઈએ, અલ્પેશ કથિરિયા પણ કહે છે થવું જોઈએ, બધા કહે છે થવું જોઈએ. તો આપણે શું માનીએ છીએ, થવું જોઈએ કે નહીં? ગોંડલની અંદર પાટીદારોનું મહાસંમેલન થવું જોઈએ કે નહીં? અમરેલીની ઘટના ઘટી ગઈ, જે બી થયું ત્યારે પણ આપણી ડિમાન્ડ હતી કે પાટીદારો એક થવું જોઈએ, એક પ્લેટફોર્મ પર આવવું જોઈએ અને આનો વિરોધ કરવો જોઈએ. નથી શક્ય બન્યું, નાના લેવલે ત્યાં કોંગ્રેસે રાજકારણ કરી દીધું, કાંઈ વાંધો નહીં. આપણે કોઈ રાજકારણ કર્યા વગર પાટીદાર સમાજે એક થઈને ગોંડલની અંદર મહાસંમેલન થવું જોઈએ કે નહીં, મને કોમેન્ટ કરો મિત્રો. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોશે શેર કરજો મિત્રો, જેથી અન્ય લોકો સુધી પણ પહોંચે. મને ખબર છે, હું ગોંડલના ગામડામાં ઘણીવાર જઈને આવ્યો છું, અમરેલી જિલ્લાનો છું, પણ ગોંડલમાં મારા અનેક મિત્રો સગા સગા સંબંધીઓ રહે છે. એ એ તાલુકામાં હું ફરેલો છું, ત્યાં લોકો ડરે છે. કાયદેસર આ જે મુઠ્ઠીભર તત્વો છે, લુખ્ખા તત્વો, ત્યાં તેનાથી અસંખ્ય ગોંડલની સામાન્ય પ્રજા જે ખેતી અને પશુપાલન કરે છે, નાના લોકો છે, ડરે છે. ડરના માહોલને લીધે આ ફેમિલી ચૂંટણી જીતે છે. બાકી આ ફેમિલીએ ગોંડલ માટે કોઈ પણ એવું કામ કર્યું નથી. એમ કહીને અમે પટેલ સમાજના અલ્પેશ ઢોલરિયાને યાર્ડનો ચેરમેન બનાવ્યો, તો એ એ કઈ કાર્ય ન કહેવાય. એ તમારા કામ કરતો હોય, તમારે હામાં હા મિલાવતો હોય એટલે તમે એને તરફેણ કરી હોય, એમ તમને ચૂંટણી જીતાડવામાં એ તરફેણ કરતો હોય, એટલે એ તો તમારું રાજકારણ કહેવાય. બાકી તમે જમીની લેવલ પર ગોંડલને આગળ લાવવાનું કોઈ પણ કામ કર્યું નથી. ગોંડલની પ્રજા આજે પણ રીચ છે, પૈસાવાળી છે, પગભર છે, તો એ ખેતી અને પોતાની મહેનતને લીધે છે. ત્યાં એટલી ઇન્ડસ્ટ્રી બની છે, સારી ખેતી થાય છે, વરસાદ પાણી સારા છે, પોતે મહેનત કરે છે ને એટલે એમાં ગણિયા ગોંડલ અને એના ફેમિલીનું કાંઈ હાથ નથી, કોઈ રોલ નથી અને ગોંડલમાં એક કક્ષાનું ડેવલપમેન્ટ પણ નથી થયું કે એ ગણેશ ગોંડલને એની ફેમિલીને આપણે ક્રેડિટ આપી શકીએ. તો આવા લોકોનું કામ શું છે? જ્યાં પાટીદાર પ્રભુત્વ ધરાવતી પ્યોર સીટ છે, પ્યોર પાટીદાર ડોમિનન્સ વાળી સીટ છે, ત્યાં આ ફેમિલી કઈ રીતે દબદબો જાળવી રાખે છે? ધાક ધમકી અને ડરનો માહોલ ઊભો કરીને એ લોકો જીતી જાય છે, પણ વારે વારે આ શક્ય બનવાનું નથી. હવે એણે સિંહના મોઢામાં હાથ નાખવાની કોશિશ કરી છે અને એમના પરિણામો એમણે ભોગવવાના છે. એમની રાજકીય કારકિર્દી મને લાગે છે અહીંથી શૂન્ય થઈ જશે. ગોંડલના લોકો પણ આ વ્યક્તિને ચૂંટવા નથી માંગતા, પણ ડરના માહોલને લીધે ક્યાંક ને ક્યાંક એ લોકોને દાગ ધમકીને દબાણ આપવામાં આવે છે, એટલે એ લોકો ડરે છે અને ડરના માહોલને લીધે આવા લોકો ચૂંટાઈ જતા હોય છે. ચૂંટા પછી વિકાસના કામો નથી કરતા, એ જ્ઞાતિવાદ ફેલાવે છે, ભાઈઓ ભાઈઓના ઝઘડા કરાવે છે, બે કોમો વચ્ચે રમખાણો કરાવવાનું કામ કરે છે, બીજા કામ એમને આવડતા નથી. ગઈકાલે કાયદેસર એક એમએલએ, એમના મમ્મી એમએલએ છે, એમનો આ પુત્ર છે, એમની એમનામાં એટલી સ્થિરતા હોવી જોઈએ, એટલું ધૈર્ય હોવું જોઈએ કે અન્ય સમાજ સામે આવું ના બોલે. છતાં પણ પાટીદારના યુવાનોને ચેલેન્જ આપતી વાતો કરી, એમના હાય હાયના નારા વગા લગાડ્યા. આ આ ગુજરાતમાં કઈ રીતે શક્ય છે? હર્ષ સંઘવી, તમારો કાયદોની વ્યવસ્થા ક્યાં છે? કોઈ યુવાનો પર ગમે તે રીતે કોઈ સાબિતી વગર તમારે આરોપ નાખી દેવાના, હાય હાયના નારા લગાડવાના. ગઈકાલે ગઢિયા, મને તારા ઉપર સૌથી વધુ ગુસ્સો તો એનો આવ્યો છે કે તે એવું કીધું જાહેરમાં સભામાં, તારા ભાડૂતી લોકોની સભામાં તે એવું કીધું કે અલ્પેશ કથિરિયા ચૌદ પાટીદાર દીકરાએ જે શહીદ થઈ ગયા એનો જવાબદાર છે. અરે ગણિયા, તું તું ગુજરાતની કોર્ટ તું ચલાવે છે? ગુજરાતની કોર્ટનો જજ તું છો? જસ્ટિસ તું છો? ગુજરાતમાં જે ઘટના બને એનો આરોપી કોણ છે તારે નક્કી કરવાનું? તું કોણ છો? ગણેશ, મારો તને સવાલ છે, જે મિત્રો મારું ફેસબુક લાઈવ જોવે એ શેર કરજો. અલ્પેશ કથિરિયા ચૌદ પાટીદાર શહીદોના જવાબદાર હોય તો હાર્દિક પટેલ કોણ છે? એ તારા પાર્ટીનો એમએલએ છે એટલે નહીં બોલવાનું? હાર્દિક પટેલ કોણ છે એ મને કે. આંદોલન તો હાર્દિક પટેલે પણ ચલાવ્યું હતું, એ હવે ભાજપના એમએલએ બની ગયા એટલે એના વિરુદ્ધ નહીં બોલવાનું તારે? તું સિલેક્ટિવ રાજકારણ કરે છે. હાર્દિક પટેલે નથી ને અલ્પેશ કથિરિયા કોઈનો જવાબદાર નથી મિત્રો. અને જો જવાબદાર હોય તો તારા વાતો એમએલએ છે, વિધાનસભામાં બેસે છે. ગણિયા, તારા મમ્મી, તારા બા ધારાસભ્ય છે ને, એ તો વિધાનસભામાં ગાંધીનગરમાં બેસે છે, એમને કેમ મુદ્દો ઉપાડે? અલ્પેશ કથિરિયાને જેલમાં નખાવે, હાર્દિક પટેલને જેલમાં નખાવે, ચૌદ પાટીદારના લોકોના શહીદો પાછળ એમના હાથ છે, નખાઈ દે જેલમાં. અને તું હું જસ્ટિસ તું છો? આખી જ્યુડિશરી તું ચલાવે છે ગુજરાતમાં? તું કે એટલે ફાઇનલ? ક્યાં જજે કીધું કે અલ્પેશ કથિરિયા જવાબદાર છે? કઈ કોર્ટે ચુકાદો આપ્યો બતાવ મને. એકે કોર્ટે કીધું અલ્પેશ કથિરિયાને કે તું જવાબદાર છે કે હાર્દિક પટેલને એવું સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ જજે જજમેન્ટ આપ્યું કે તમે લોકો જવાબદાર છો, આ આ લોકો મૃત્યુ પામ્યા એના માટે? એ તો પોલીસે માર્યા છે, આખા ગુજરાતે જોયું, પોલીસે લાઠીચાર્જ કર્યો, પોલીસે અત્યાચાર કર્યો આંદોલનકારીઓ સામે, એ લોકો મૃત્યુ પામ્યા છે. તું હમણાં મેહુલ બોઘરાની મેટર લઈને એમ કે છો કે મેહુલ બોઘરા અશાંતિ છે, પોલીસ હામો પડે છે. મેહુલ બોઘરા પોલીસ હામો પડે છે તો પાટીદારના જે શહીદો થયા છે આંદોલનમાં, આંદોલનકારીઓ, એને પોલીસે જ મારી નાખ્યા છે. તો તું પોલીસનો વિરોધી છો કે સમર્થક?
મેહુલ બોઘરા લોકોને જાગૃત કરે, લોકોને સારું જ્ઞાન આપે, કાયદાકીય માહિતી આપે, અનેક યુવાનોને પોલીસ અને જે તંત્રમાં અન્યાય થાય છે એની સામે બોલતા કર્યા. આ મેહુલ બોઘરા લોકોને કલમ મોઢે કરાવી, આરટીઓના નિયમો શીખવાડ્યા, એના ઉપર અત્યાચાર થતો કોઈ નાગરિક, ગુજરાતના નાગરિક ઉપર, તો પોલીસ સ્ટેશનમાં જઈને શું સવાલ કરવા એ શીખવાડ્યું. આ મેહુલ બોઘરા, આને તું એમ કહેશો કે ગુજરાતમાં અશાંતિ ફેલાવે છે? અરે પોલીસ તંત્ર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારી છે, આખા તંત્રમાં ભ્રષ્ટાચાર ખદબદે છે, આખું પોલીસ તંત્ર ભ્રષ્ટાચારથી લથબથ છે, બુટલેગરોના હપ્તા મળે છે, અનેક ખંડણીખોરો, વ્યાજખોરો, ખનીજખોરો બધા હપ્તા પહોંચાડે છે. એ ભ્રષ્ટ તંત્ર સામે મેહુલ બોઘરા મુદ્દો ઉપાડે તો તારા પેટમાં તેલ રેડાય છે? મેહુલ બોઘરા તારા ફેમિલી સામે બોલે, અન્યાય સામે અવાજ ઉપાડે એટલે તારા પેટમાં તેલ રેડાય છે? આ મેહુલ બોઘરાના હજારો ચાહકો છે. તારા બાને જેટલા વોટ નથી મળ્યા ને એટલું તેના લાઈવ એક કલાકમાં લોકો જોવે છે દીકરા. તો એના સામે તું પડે છે, એના સામું બોલે છે.
તો હવે જોઈએ આવનારા દિવસોમાં જે રીતે કાળુભાઈ વઘાસિયાએ ગણેશ ગોંડલને અવનવા શબ્દોથી વધાવ્યા છે, હવે ગણેશ ગોંડલ શું એક્શન લે છે, શું પ્લાનમાં છે, કયા મૂડમાં છે, તો રવિવારે ખબર પડી જશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તમારું શું કહેવું છે આ બાબતે કે ગુજરાતની અંદર આ શાબ્દિક યુદ્ધ જે થતું હતું સુરત અને ગોંડલમાં, હવે આ શાબ્દિક યુદ્ધની અંદર સુરતના સાવજો ગોંડલ તરફ રવિવારે રવાના થવાના છે. તો રવિવારના દિવસે શું થવાનું છે એ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ પર બન્યા રહેજો. જય હિન્દ.